હલો.
હલો, શું કરે?
બસ આ બેઠો તો.
તું તો દેખાતો નહીં બે મહિનાથી, ગયો એ ગયો. કેમ, કઈ બાજુ કોણ મળી ગયું છે તને?
હમ હમ. કોઈ નહીં મળ્યું, કોણ મળવાનું?
કોઈક? હા, એ મને ખબર છે, કોઈક તો હશે જ, તો જ તું કોલ મેસેજ કઈ ના કરે.
ના ના, એવું કશું નહીં.
અરે એવું હોય જ, મને ખબર છે કે તને કોઈ મળી ગયું છે, પણ તારે આવું કરવું જ તું કે તારે બીજી ગોતવી હતી તો મારી સાથે આવા બધા નાટક શું કર્યા?
યાર, ભૂલ થઈ ગઈ એક વાર.
એકવાર ભૂલ થઈ ગઈ એટલે ભૂલ તે કેવડી કરી છે એ તને ખ્યાલ છે? આવી ભૂલ હોય?
શું કર્યું મેં?
હા, હવે તો તું અજાણ્યો જ બનીશ ને શું કર્યું એ. મારો પતિ ઘરે નહોતો તોય મારી ઘરે છોકરી જન્મી, તોય પાછો તું પૂછે છે કે મેં શું કર્યું?
આ મેં શું કર્યું છે? તે મારી થોડી.
તો તારી નથી તો બીજું તો કોઈ આવતું નહીં પેલા? આ બે મહિનાથી જ તું નથી આવ્યો ને મારો પતિ તો બે વર્ષથી ઘરે નહોતો એ તને ખબર છે.
એ તો હમ હમ. તો મારી નો એ.
તારી જ છે હવે તને, હવે તો તું અજાણ્યો જ બનીશ ને, કેમ કે તને તો બીજી મળી ગઈ છે પેલી ઈશા તારી.
હવે મને કોઈ નહીં મળ્યું યાર, તમે આવી વાત ના કરશો.
હા ભાઈ, હવે તું બીજે રહેવા ગયો ત્યાં ઈશા છે ને ઈશા તારી ઘરે, તું એકલો હોય ત્યારે તારી ઘરે આવે છે. મને ખબર છે, એકલો હોય તો કોણ છોકરી તારી ઘરે આવે? તારી હારે હોય એ જ આવે ને.
આવું કોને કહ્યું?
મને ખબર જ હોય બધી, તારે કેવું જરૂરી છે?
હવે એવું કઈ નહીં.
અરે એવું જ છે, ઈશા ઈશાને તું બે એકલા જ ઘરે હોય તો ઈશા તારે કઈ બેન તો થતી નથી. તું એના મકાનમાં રહે છે ને ઈશા તારા મકાન માલિકની છોકરી છે, તો એ તારી પાસે રોજે રોજે આવે તો બધાને ખબર જ હોય, કઈ કેવું પડે એવું ન હોય.
અરે પણ હજુ અરે કશું મારે કોઈ જો નહીં, તમને ખોટું કોકે ચડ્યા છે, કઈ નહીં એવું.
ખો ખોટું કોઈએ નથી ચઢવા, અને તું તો ભૂલી જ ગયો, તારે એવું બધું કરવું તું તો આ બધા નાટક નહોતા કરવા કે હું તને આટલો પ્રેમ કરું છું ને આવું કરું છું ને ખોટે ખોટા સપના દેખાડીને પછી તો તારે જતું રહેવું એ કેવું કહેવાય?
તો તમે તમા પરમિશન હતી જ ને અંદર.
પરમિશન હતી, પણ પરમિશનમાં તે બધા નાટક કર્યા હતા કે હું તને આટલો પ્રેમ કરું છું ને હું તને આવી રીતે રાખીશ ને આવું કરીશ ને તું તારાને મૂકી દે. તો મેં મારા પતિને બે વર્ષથી નહોતો તો એને હું મિસ ના કરતી, એના માટે મને એવું કંઈ નહોતું. હું મેં એના એનાથી વધુ તને પ્રેમ કર્યો હતો અને તે બધું ખાલી ભૂલી ગયો.
અરે પણ માણસ થી ભૂલ થઈ જાય, હું નાની ઠોકર મત મારતો.
ભૂલ એટલે આવી મોટી ભૂલ કરવાની તારે ખાલી જતું જ તું, કોઈની લાઈફ જ બગાડવી હતી તો તારે જવાય ને, પાંચસો વાળી મળે જ છે ત્યાં વયો ગયો હોત તો. આવી રીતે કોઈની મેરેજ લાઈફ ડિસ્ટર્બ કરવી એ બગડી જ ગયું છે ને.
પણ હજુ કઈ કોની બગડી છે?
હવે મારી ઘરે છોકરી છે એને મારે ક્યાં નાખવા જવાની? એ છોકરીને જો એટલે તો મને તું જ યાદ આવે ને.
પણ મારી નો એ.
તારી જ છે ધવલા, તે બધું આ કર્યું ને એ ખોટું કર્યું છે. હવે તું જો, આવું બધું કરીને તાર જવું તું, તને બીજી ઈશા મળી ગઈ છે, તારે એની પાસે જ જવું તું, તો પેલા મારી પાસે આવ્યો ન હોત તો? અને તે તાર ઘરના નહીં નથી મૂક્યા, તારી બેનુંને ને તારા ભાભીને ને એ બધાને તું નથી મૂકતો, તો મને તું શું મૂકવાનો?
અરે, એવું કઈ નહીં, તમને કોઈ ખોટું કીધું છે?
કોઈએ ખોટું નથી કીધું, મને બધી ખબર જ છે.
અને આ છોકરી મારી નહીં, બરાબર.
તું પેલા મારી વાત સાંભળ કે આ તું છે બે મહિનાથી તો કા- સાવ કોલ મેસેજ તો કરતો નથી, અને આ છોકરી જમી પછી તો તું આવ્યો જ નથી ઘરે. તે પૂછ્યું કે છોકરી કેમ છે કે શું છે, તારે કઈ જરૂર છે? અને મારો પતિ ઘરે નથી તો આ છોકરી જન્મી એ કોની હોય?
જો, એક વાત કહી દઉં, એ છોકરી મારી નહીં, બરાબર.
એ છોકરી તારી જ છે, તારા સિવાય કઈ મારી ઘરે કોઈ આવતું નહીં. તને ખબર છે કે હું તને એકને જ પ્રેમ કરતી, મારે બીજું કોઈ હતું નહીં. અને મારા પતિ બે વર્ષથી છે નહીં.
એ પેલો બ્રિજલો આવ્યો હતો.
એ બિદલો,
બ્રિજલાએ મને બધું કીધું.
હા, એ બિદલો, એ બિદલાના મકાનમાં હું રહેતી હતી ને, એટલે બિદલાએ બહુ ડિમાન્ડ કરી ને, એટલે એક વખત મેં આપ્યું કે કઈ વાંધો નહીં કે મારું શરીર જાય છે પણ સંબંધ બગડે એવું નથી કરવું. એટલે બિદલાનું કઈ નહોતું, એ તો મને ખબર જ છે, પણ એ બધું હતું તારું જ. કે બિદલો તો એક જ વખત આવ્યો હતો.
આ બીજલો આવ્યો તો બીજલો એ મારું નહીં, એનું છે, બરાબર.
એનું નથી, બિદલાનું નથી, એ મને ખબર છે.
એ એક વાર આવ્યો હોય કે ગમે એટલી વાર આવ્યો.
બિદલાને તો બીજી છે, પણ બિદલા એક જ વખત ડિમાન્ડ કરી હતી, મેં એને એક જ વખત આપ્યું હતું. બિદલાનું નહોતું, એ તારું જ છે. એના પહેલા તું, એના પછી તું એક વખત આવી ગયો હતો અને ત્યારે જ તે રાખી દીધેલું, એટલે એ તારું જ હોય.
હમ હમ. એ બીજલો એ બીજલો વિડીયો ઉતાર લાયો હતો, એવું ના કહીશું કે એવું છે, આમ છે, તેમ છે, બરાબર.
એ બિદલાએ ભલે ને વિડીયો ઉતાર્યો, પણ એનું નહોતું, મને ખબર હોય ને.
હા, જે છે એ છે.
બિદલાએ અંદર નહોતું નાખ્યું, બિદલાએ ખાલી હાથ જ ફેર્યો હતો.
તો તું બીજલા જોડે બોલતી હતી, તું મારી જોડે બોલે, તું કોને રમાડું છું?
એ હું કોઈને નથી રમાડતી, તે બધાને રમાડ્યા. હું તો તારી જોડે જ હતી, મારા માટે તો તું એક જ હતો અને હું તને એકને જ પ્રેમ કરતી હતી.
મેં કોને કઈ રમાડ્યું?
એ પણ મારા મારા છોકરા કરતા ને મારા પતિ કરતા પણ વધારે, અને તને એવું કઈ નહોતું.
જો, એવું હોત ને એવું હોત ને તો બીજલો આવ્યો જ ના હોત, બરાબર.
બી બિદલો આવ્યો પણ શું કામ? ઘરે કોઈ નહોતું અને હું એના મકાનમાં રહેતી હતી, તો એનો ફાયદો ઉઠાવવા માટે.
શું કામ આવે?
એ તો મારો ફાયદો ઉઠાવી ગયો, પણ તું મને પ્રેમ કરતો તો એવું બધું નાટક કરીને એવો તુંય ફાયદો ઉઠાવી ગયો. એ જોવાનું છે. એણે તો ફાયદો ઉઠાવ્યો અને એણે તો કીધું તું કે હું એક જ વાર આવીશ, પછી નહીં માગું, પણ તે શું કામ એવું કર્યું?
હા, એટલે જેને હોય એને, જો જેને હોય એને બધું ફેરવતું ફરો તમે, તો ફરી અમે ફરી શું કામ એ બાજુ આવીએ?
ફરી એટલે ફરી શું કામ ને, એને તો ફાયદો ઉઠાવ્યો ને મારે મકાન એના મકાનમાં રહેવું હતું. તને ખબર છે કે મારો પતિ ઘેરે નથી, તો મારે હવે એકલા ક્યાં જવું? તો એના મકાનમાં રહેવાનું હતું, તો મારે એ માટે કરવું પડે એમ હતું. અને મેં પૈસા માટે બધું નહોતું કર્યું કે મારે પાછું મકાન ફેરવીને ગોતવું તો બીજે જઈએ તો માણસો કેવા હોય, ત્યારે આ સમય જ એવો છે. અને તે આ બધું કર્યું.
જો એ જે છે બીજલાનું છે, બરાબર, મારું નય કઈ, એટલે મારું મારું નામ આવશો જ નહીં.
બિદલાનું નથી, એ તારું જ છે ને તારે આવું બધું કરવું હતું ને તો પેલા તારે છે ને આવું બધું નાટક ન કરાય કે મંગળસૂત્ર પહેરાવાય ને કે હું તને મારી પત્ની જ માનું છું ને. હવે પત્ની માનતો હોય તો છોકરી જન્મે તો કોઈ મોઢું જોવા તો આવે કે નહીં?
અરે પણ મારી નોય એ.
એ તારી જ છે. હવે છોકરીનું ફેસ તારા ઉપર ગયો છે તો તારી જ હોય ને, ખબર જ છે. તારી જ છે.
એ મા એ મારી નોય.
કેમ કે બિદલાની નથી એ મને ખબર છે, એ તારી જ છે. ધવલા, તું ફરી જા છો, પણ આનું બધાનું પરિણામ તાર ભોગવવું પડશે. કે હવે તારે હજી લગ્ન તો કરવાના જ છે ને.
શું શું ભોગવવું પડશે?
તું જ્યારે જોવા જઈશ ને તારું ફિક્સ થશે ને ત્યારે જ હું આ બધું કરીશ ને ત્યારે હવે તો મારે દવા પીવાનો જ વારો આવ્યો છે, તો ત્યારે હું આ બધું કરીશ ને તારું નામે આપીશ.
અરે પણ
પછી તું હેરાન થઈશ, હું તો મરી જઈશ.
એની અંદર મેં શું કર્યું છે?
કે આ છોકરી તારી છે અને આ બધાને ગામની ઘરની બેનુંને નથી મૂકી તો ગામની એકેય છોકરીઓને તો ન જ મૂકી હોય, બધે હાથ પૂગતો હોય ને ત્યાં સુધી ફેરવી જ દીધો છે. એટલે તારી સગાઈ એ નહીં થાય ને તું પછી રેજે આમને ને બધી આટા જ માર્યા રાખજે.
અરે સાંભળો, એવું કઈ કરવાની જરૂર નહીં, બરાબર.
એવું કરવાનું જ છે. હવે મારે તો બીજો કઈ ઓપ્શન નથી, કેમ કે મારો પતિ છે નહીં. એ આવે એટલે મને કહેવાનો જ છે કે આ છોકરી કોની છે. તો મારે એને શું કહેવાનું, કેમ કે બે વર્ષથી તો છે નહીં, તો અત્યાર સુધી તો એને ખબર નથી કે આ છોકરી છે, પણ આવશે એટલે તો ખબર પડશે ને. તો એમ કહેશે કે હું નહોતો ને આ છોકરી આવી ક્યાંથી?
અરે
પછી મારે શું કરવાનું?
અરે સાંભળો, શાંતિથી બોલો, સાંભળો, એવું કઈ કઈ કરવાની જરૂર નહીં, બરાબર.
એવું કરવાની જરૂર જ છે. તો તું તાર છોકરીને લઈ જા ને.
એ તમે સમજાવી દેજો તમારા પતિને, બાકી મારો કોઈ અંદર કઈ વાંક છે નહીં.
પણ ઈ સમજે? કોઈ સમજે નહીં. ગામે એ વાતું ના કરે કે આ મારે તો લગ્ન થઈ ગયેલા છે ને તારે તો લગ્ન નથી થયા એટલે તારે તો કઈ ખખેરીને વેતું થવાનું હોય, તારે તો કઈ ટેન્શન નથી.
શું વાતો કરે? તે પણ તમે નવા નવા પરણીને તો આ ગયો હતા ત્યાં.
નયા નયા નવા નવા પણ એ તારું જ છે, કેમ કે મારો પતિ તો હતો નહીં તો બીજા કોઈનું તો હોય નહીં.
એ મારું નય.
અને તું જ આવતો.
એ બીજલાનું હશે. તમે બીજલા જો, બીજલો આવ્યો એવા કેટલાય આયા હશે, બરાબર, હું એકલો નહીં.
બિદલાનું નથી. બિદલા પછી તું આવી ગયો તો ઘરે. બિદલો બીજા કોઈ નહોતા આવ્યા, તું એક જ હતો અને તારું જ છે. એટલે હવે તું છે ને સગાઈ કર, તારું સગાઈનું તું જોવા જઈશ ને ફિક્સ થશે ને ત્યારે જ હું આ બધું બહાર પાડીશ, ગામ વચ્ચે સતુક કરીશ.
અરે પણ એમાં વાંક મારો કઈ છે નહીં, તમે આવી વાત ના કરશો, બરાબર.
તારો વાક છે નહીં. ના ના, તારો વાક જ છે કે તે મને રમાડી છે, આ બધા નાટક કર્યા કે હું તને પ્રેમ કરું છું ને આ કરું છું ને. તું ખાલી જધવા માટે જાવ તો તારે પ્રેમ પ્રેમ કઈ હતું ને, એ બધું નાટક જ હતું. અને તારે એવું કરવું હતું તો એમને કીધું હોત તો હું એમને નહીં જધવા દેત, પણ આવા બધા નાટક કરવાની શું જરૂર હતી?
અરે મેં કઈ કઈ
હું મારે તો મરવાનું જ છે ને. હવે હું છેલ્લે એ જ કરીશ કે હું મરીને જઈશ ને તો તારું નામે આપતી જઈશ.
અરે મેં કઈ કર્યું નહીં, બરાબર.
હું તો મરી જઈશ પણ તું હેરાન થઈશ આખી લાઈફ.
અરે એવું કઈ કરવાની જરૂર નહીં.
એવું કરવાની જરૂર નહીં, એવું જ કરવાનું છે.
શાંતિથી શાંતિથી વિચારો.
શાંતિથી તો તાર છોકરીને લઈ જા ને આવીને રાખ તાર છોકરી.
પણ એ મારી નહીં, હું કેટલી વાર કે કે કરું તમને.
એ તારી જ છે. તું તો કે જ ને કે તું તો ખખેરીને હાલતો થયો હોય, તારે શું હોય?
તું તો બધે ખખેરીને હાલતો જ થવાનો છે ને.
મને બીજલાએ બધું બતાવ્યું બરાબર, એ બધું ખોટું હતું. એટલે કાલ સવાર ઉઠીને ગમે ત્યાં આવે એને બધા, કાલ સવાર ઉઠીને ગમે ત્યાં આવે.
હા, એ બધું ખોટું જ હતું. ગમે તે ના આવે ને, મારી તો મને ખબર હોય ને કે તે મને કીધું તું ને કે હું તને જીવથી વધારે પ્રેમ કરું છું ને આમ કરું છું ને કે હું તને મારી પત્ની માનું છું ને, એટલા માટે હું તને આપતી. બીજા બધાને એવું, બધા તો એવું નથી કહેવાના ને, તારી જેવા નાટક નહીં કરશે. એ બધા શરીરની જરૂર હશે તો એ ડિમાન્ડ કરશે એ રીતે. જો મને પોહાય તો હું આપું, નકર ના આપું.
તો એને હાલ દેશો તમે.
એ મારો પ્રશ્ન છે.
બસ તા હોજી લો ને નવો કોઈ.
નવો કોઈ છોકરી થોડો કોઈ રાખે? તારી છોકરી હોય, તારી છોકરી તો તારે જ રાખવી પડે ને.
પણ મારી નય બરાબર.
અને તું નહીં રાખે તો છેલ્લે હું મારે તો દવા પીવાનો વારો જ છે.
એ મારી નય.
હું મરીશ ત્યારે તારે જોવાનું છે.
અરે
તારી છોકરી નહીં તારે સંભાળવાની, તારી હગાઈ નહીં થઈ પછી તું ગામની છોકરીઓ હારે હાથ ફેરા રાખજે.
અરે એવું કઈ કરવાની જરૂર નહીં બરાબર.
આમે તને એવું તો બહુ ફાવે છે.
એ અરે તમે સમજવાની વાત કરો યાર, એવું કઈ છે નહીં, તમે હરખી રીતે વાત કરો, હું તમારે જો શાંતિથી વાત કરું છું.
હા, પણ શાંતિ, તું શાંતિથી જ વાત કરે ને. તે શાંતિથી કર્યું તું, તને મજા આવી ગઈ એટલે તું શાંતિથી જ વાત કરે ને.
સોલ્યુશન લાવો. તમારે પૈસા જોઈતા હોય તો મને કહી દો, હું તમને આપી દઉં.
પૈસાને મારે શું કરવા છે? બેવડા વાળીને ભરાવાય છે એને?
એ મારું નહીં કે બરાબર.
એ તારું જ છે. તાર છોકરીને તાર જોતી હોય ને તો લઈ જાજે, નકર તું હગાઈ કરીશ ને ત્યારે આ બધું હું તો તું કરીશ. અને તારી હગાઈ નહીં થાય ને પછી તું બીજે બધે હાથ ફેરવવા જાજે ને તને કોઈ અડવાઈ નહીં દે.
અરે
અને ગામમાંય તારા શું નામ થાય છે ને એ તું જોજે.
અરે હવે મારે બહાર જવાનું છે બરાબર, ઓસ્ટ્રેલિયાનું કામ કરું છું. તો તમે હવે આવું બધું શાંતિ રાખો.
હા, તો તું ઓસ્ટ્રેલિયા તારી છોકરીને લેતો જા તો આ બધું શાંતિ રહે. અને કાં તો મને તું સાથે ઓસ્ટ્રેલિયા લેતો જા.
એ મારી નહીં, બિદલાની છે બરાબર.
બિદલાની નથી, ઈ તારી જ છે. તો તું એક કામ કર ને, તને એટલું બધું હોય તો તું મને ઓસ્ટ્રેલિયા લેતો જા ને. પણ તારે શરીરની જ જરૂર હતી, તારે ખાલી એ બધું તારે કરી દેવાય ને.
ઓસ્ટ્રેલિયા તમારો પાસપોર્ટ કઢાવવો પડે, વિઝા જોઈએ, એમને એમ ના અવાય.
આમે તું તો મને પત્ની જ માનતો ને.
એ નાનપણમાં હવે ભૂલ થઈ જાય, એની અંદર તમે તો હવે.
નાનપણમાં આવી ભૂલ ન હોય. છોકરા થઈ જાય ત્યાં સુધી ભૂલ થાય? આવી ભૂલ જ ન હોય.
એ મારું નહીં, તમે મારા પર કમ ઇલ્જામ લગાવો છો?
એ તારું જ છે. આ ઇલ્જામ નથી, એ વાત સાચી છે. કાંઈ નહીં, હું ગામ વચ્ચે બધું ભોપાળો છો તો કરીશ ને તઈ તને ખબર પડશે એ તારું છે કે નહીં. આપણે ડીએનએ ટેસ્ટ કરાવશું, તને એવું હશે ને તો.
અરે અરે પણ મારે એવું કઈ નહીં બરાબર.
તારે એવું કઈ નહીં, તારું ઓસ્ટ્રેલિયા જવું છે ને?
તમે હવે મોટું ના કરશો.
ના ના, એ મોટું તો થશે જ, કે તારું અટાણ મોટું જ થતું હશે.
અરે એવું કઈ કરવાની જરૂર નહીં, તમે શાંતિથી વિચારો, હવે આ વસ્તુ બહાર આવશે ખોટી એ તો.
શાંતિથી નથી સાંભળવું. તું પેલા મારે વાત સાંભળ કે તાર છોકરીને તું લઈ જાય છે કે નહીં?
અરે પણ મારી નહીં.
તારી જ છે. અને તાર ન લઈ જવી ને, તું ઓસ્ટ્રેલિયા જવાનો છે ને, તો મને ને તારી છોકરીને બેયને લઈ જા. આમે તે પત્ની તો માની જ લીધી છે.
એક કામ કરો, મને જતો રહેવા દો, પછી હું તમને બોલાવીશ વિઝિટર વિઝા પર.
પછી તો તું અત્યારે તું અહીંયા છો તો એ બે મહિનાથી કોલ મેસેજ કઈ નથી કર્યો. તારી છોકરી જન્મી એનું મોઢું જોવાય તું નથી આવ્યો. બધું મને શું કહો કોલ મેસેજ કરવાનો છે?
અરે અરે તમે મારા પર ના ઢોળશો બધું, મારી નહીં છોકરી, બરાબર.
ના ના, એ છોકરી તારી જ છે. તાર જોતી હોય ને તો લઈ જાજે, નહીતર હું તું ઓસ્ટ્રેલિયા જાય ને તને ઓસ્ટ્રેલિયા જ નહીં જવા દઉં. તારી સગાઈ તો એક બાજુ રહી, ત્યારે જ આ બધું જતું કરીશ.
હવે તમે શાંતિ રાખો, એવું કઈ કરવાની જરૂર નહીં, હું તમને મળવા આવીશ.
અને મારો પતિ આવે ને એ પેલા આનું સોલ્યુશન જોઈએ, નહીતર એ પેલા જ મારે મરી જવું છે. કેમ કે એને મારે શું જવાબ આપવો? હું તો એક પરણેલી છું ને.
અરે એમાં કઈ મારે મારું કઈ નહીં, તમે મારા પર ના ઢોળશો. લો.
હા,
અરે એવું કઈ કરવાની જરૂર નહીં, બરાબર તમારે.
એવું કરવાની જરૂર જ છે. મારે બધાનું ગામમાં શું મોઢું બતાડવું? તું તો કાલ સવાર ઉઠીને ઓસ્ટ્રેલિયા વયો જઈશ, બધાય વાતો નહીં કરે કે આનો પતિ ઘેરે નહોતો ને આને છોકરી જન્મી છે, આવી ક્યાંથી, કોની હશે?
અરે કઈ નહીં થાય તમારે.
મારે તો ખોટે ખોટા બધાના સાંભળવાના ને ઇલજામ.
એક કામ કરો, હું મારા ભાઈબંધ જોડે તમારું કરી આલું છું.
મારે હું કઈ બધાને જધવા દેવાના છે? એટલા માટે હું અહીંયા છું. હું કઈ વેશ્યા નથી અને કઈ મારે પૈસાની જરૂર નથી એવી.
અરે એવું નહીં, હું તમને કેતો એવું હું બોલ્યો જ નહીં, બરાબર, પણ હવે મને શાંતિથી જીવવા દો.
એવું તું બોલ્યો નથી, પણ તારો મિનિંગ તો એવો જ છે ને કે હું મારા ભાઈબંધ જોડે કરી આપું, એટલે તારો ભાઈબંધ એ આવે, એ કરી કરીને વયો જાય.
તમે
એટલે મારે શું અહીંયા કરવાનું?
અરે હું હમણાં મારા ભાઈબંધને લઈને તમારા ઘરે આવું છું, બરાબર.
હા, હા, તું ઘરે આવે એટલે તારી છોકરીને લઈને જતો રહેજે.
તમે શાંતિ રાખો અત્યારે.
મારી તો તાર કઈ જરૂર નથી.
અરે મારી નહીં, એ બિદલાની છે, બરાબર, મારી છે જ નહીં, એટલે તમે મારા પર આપશો જ નહીં કશું.
બિદલાની નથી, બિદલાની નથી, તું બિદલાને પૂછી લેજે. બિદલાને તો ઈશા છે જ અને તારે ઈશા છે, તમે બે એકમાં તો રમો જ છો. તને ઈશ એ મને ખબર જ છે, ઈશા છે ને એટલે જ તારે આ બધું છે.
અરે કોને એવું કહ્યું? એવું કઈ નહીં મારે. એને હશે, મારે કઈ નહીં.
એને હશે, એને તો છે જ ને, તારી છે.
હું તો અહીંયા આગળ ભણવા આવ્યો છું, બરાબર, એટલે અહીંયા કશું હું કઈ નહીં કરતો.
હા, તું ભણવા આવ્યો છે. હા, પણ ભણવામાં આવા જ ધંધા કરો છો. ભણવામાં તમારે એવું જ આવતું હશે ને, કેમ કરવું ને કોને કેમ રમાડવા, પ્રેમના નાટક કરવાના. અમે તો દેશી ગામડાના રહ્યા, એટલે અમારે એવું બધું ન આવે. અમે તો ઘર માંડીને બેઠા હોય. પણ તારે તો હું ગામની છોકરીઓને જધવી જ હોય, બીજું કઈ કામ તો છે નહીં. ઘરેથી કઈ હું ભણવા જાઉં છું અને ત્યાં જઈને શું કામ કરે છે તો બધાને ખબર જ છે.
અરે એવું કઈ નહીં, હું હમણાં મારા ભાઈબંધને લઈને આવું, તમને સમજાઈએ શાંતિથી.
એવું કઈ નહીં. હા, તાર ભાઈબંધને લઈને આવીને શું કરવાનું?
બરાબર.
તાર ભાઈબંધ એ હોય તો તમે બે થઈને આવીને તો મારું તો પૂરું જ કરો ને. તમારો થોડો બીજી વાર ભરોસો કરવાનો હોય.
શું અમે એવું હું કરવા નહીં આવવાનો, તમે સમજતા નહીં.
હા, હવે કોઈ બીજી વાર ભરોસો કરે? એક વખત આવી રીતે છોકરા કરી કરીને વયા જાય, પણ ત્યાં સુધી તમને એમ કહે કે હા વિશ્વાસ કરો, હું આવું કરીશ ને તેવું કરીશ ને, પછી તમારે કાંઈ ન હોય. અને હવે તમે એમ કહો કે છોકરી મારી નહીં,
અરે પણ તમે બીજલાને ફોન કરો ને, મને શું કામ કરો?
બિદલાની નથી તો બિદલાને ક્યાંથી ફોન કરું? પ્રેમ મેં તને કર્યો તો બિદલાને નહીં. બિદલાને તો એક જ વખત જરૂર હતી ને મેં એને એક વાર આપ્યું હતું અને બિદલાએ પૂરું નહોતું કર્યું.
હા, એ જે હોય એ એ મારું નહીં, બરાબર.
એ એ તારું જ છે અને તારે જ જોવાનું. હવે તારે જે કરવું હોય ને એ કરજે. તાર છોકરીને તું લઈ જાવું હોય ને તો લઈ જાજે. મારો પતિ આવે ને પેલા, એ એકાદ મહિનામાં આવવાનો છે, એ આવે ને એ પેલા તારા બધા કેસ હકેલાઈ જવા જોઈએ. અને જો એ આવી ગયા એ પેલા તું કઈ કરીશ નહીં ને તો તને ઓસ્ટ્રેલિયા નહીં જવા દઉં. અને તારું બધું જતું થશે ને એટલે તારું બધું કેન્સલ થશે.
અરે પણ મારું કઈ છે નહીં.
પછી તું જોયા રાખજે, તારે જે કરવું હોય ને એ કરજે. પછી તું ગામની છોકરીઓને જઈદા રાખજે.
અરે મેં એવું કઈ કર્યું નહીં, એ તમારી છે, બરાબર, જે હોય એ મારે નહીં સાંભળવાનું હવે.
હા, તું એવો જ છે. ના ના, તારે સાંભળવાનું જ છે અને એ બધું તે જ કર્યું છે.
એક વાત કહી દઉં, આજ ફરી મને ફોન ના કરતા, એ કઈ મારું છે નહીં, બરાબર.
હા, પણ તારી છોકરી છે તો તને ફોન કરશે જ ને. હું ફોન ને તારી જ છે ને.
નહીં, કઈ કઈ મારું નહીં, બરાબર.
હા, પણ ફોન નહીં કરું, તું જોઈ લેજે તું ઓસ્ટ્રેલિયા કેમ જાય છે, બધા તારા ભોપાળા જતા થાય છે કે નહીં એ જોજે ને.
અરે પણ મારું કઈ છે નહીં, તમારે જે કરવું હોય એ કરી લેજો, બરાબર.
હા, પણ તારું કઈ નથી ને. હા હા, તું જોઈ લેજે ઓસ્ટ્રેલિયા તને કેમ જવા દઉં છું એ તું જોજે ખાલી એકવાર.
અરે પણ મારો કઈ વાંક છે નહીં, તમે મારા પાસે કેમ પડ્યા છો?
તારો જ વાંક છે. તાર પાછળ નથી પડી, તું માર પાછળ પડ્યો તો.
શું વાંક છે મારો?
તું માર પાછળ પડ્યો તો કે આમ છે ને તેમ છે ને તમે બહુ મસ્ત છો ને હું તમને પ્રેમ કરું છું ને હું આમ રાખીશ ને તેમ કરીશ ને.
હું કઈ તમારા પાસે
હા, ખાલી કરી કરીને વયો ગયો, બીજું કઈ ન કર્યું તે.
એ વખત ચોવીસ પચીસ વર્ષનું છોકરું હોય, ખબર કઈ પડે?
હા, બધી ખબર પડે, છોકરા થઈ જાય ત્યાં સુધી ખબર ન પડે. તો ખબર ન પડતી હોય તો છોકરા જ ન કરાય ને.
અરે પણ મારું નહીં.
તે કીધું કે મારા પ્રેમની નિશાની મારે એક જોઈએ છે, તો મેં તને ઈ કરવા દીધું. તો તારે હજી તો તારા પ્રેમની નિશાનીને તારે ભૂલી જવી છે. પ્રેમ તો ભૂલી જ ગયો, પ્રેમની નિશાની નથી રાખવી તારે.
અરે પણ મારું છે નહીં, બીજલાનું છે, કહી દીધું તને.
બિદલાનું નથી. તું તો કહી જ દે ને કે બિદલાનું, તું કાલ કહી દે કે ઓલાનું પેલાનું છે ને બીજાનું છે, તો મારે શું સમજવાનું? બીજા કઈ હું કઈ આ કઈ વેશ્યાવાળો નથી, હું અહીંયા કઈ બધાને બોલાવતી નહીં તો બીજાનું હોય, તારું જ છે.
હવે તમે આજ ફરી મને ફોન કરતા નહીં, બરાબર? મેં તમને કહી દીધું છે.
કેમ કે મેં પ્રેમ તને કર્યો હતો, મારા પતિ કરતા ને મારા છોકરા કરતા વધુ તને પ્રેમ કર્યો હતો.
મને ફોન કરી કરીને હેરાન ના કરશો.
એટલે હવે તને ફોન નહીં કરું. હવે તું ઓસ્ટ્રેલિયા જાજે ને હું જોઉં છું કેમ તું હેરાન થાય છે અને ઓસ્ટ્રેલિયા કેમ તું જવાનો છે. પણ તું જ દોતો દોડતો દોડતો આવીશ.
હારું, હું જોઈ લઈશ.
હા, તો જોઈ લેજે.
હું જોઈ લઈશ. જોઈ.